જો ગુજરાતનું કરંટ અફેર સંરક્ષણની સાથે લિંક કરીને પૂછ્યું તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઓકે, GP-DRASTI પહેલ. તો તાજેતરમાં ગુજરાત પોલીસે આ પહેલને ઓકે જાહેર કરી છે. તો સાહેબ, આ પહેલ શેના માટેની છે? તો ડ્રોન દ્વારા કહેવાય ને, ડ્રોન દ્વારા બધું નિરીક્ષણ કરાશે. તો ડ્રોન ટેકનોલોજી દ્વારા પોલીસિંગને વધારવાનો આ પ્રયત્ન કરેલો છે. તો પીસીઆર વાન તો હોય જ છે કે ભાઈ એ બધા નિરીક્ષણ માટે ને એના માટે તો હોય જ છે, અને એક હવે એના ડ્રોને ઉડાડશે ગુજરાત પોલીસ અને એનાથી આખું નિરીક્ષણ કરશે. એ પહેલનું નામ સો ટકા એક્ઝામમાં પૂછાઈ શકે છે, GP-DRASTI પહેલ. તો મામા આના માટે થંબ બને. ઓકે, આ એક મજબૂત ફેક્ટ છે, બરાબર, એકદમ ક્લિક થાય એવો ક્વેશ્ચન છે એક્ઝામમાં, બરાબર. GP-DRASTI પહેલ અને કેટલા શહેરોમાં એની શરૂઆત થઈ? ચાર શહેરોમાં શરૂઆત થઈ છે, અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ. અને ધીમે ધીમે પછી આગળ જતા અલગ અલગ તબક્કાની અંદર શરૂઆત થશે. તો આ મજબૂત ફેક્ટ છે. GP-DRASTI પહેલ કોની છે? આપણા ગુજરાત પોલીસની. શેના માટે છે? તો કે ડ્રોન ટેકનોલોજીથી પોલીસિંગને વધારવાનો પ્રયત્ન કરેલ છે.